એ જે હાણે જેળા પાતલા કે કાટバス અમાર વારી જમણે જે આતા કાઢ્યા હે ને કાયદા વારી દીધા એ જે બજાર લઈ પાછા ના આખર વારી

ধ বে গ'ল বিৰিয়ান એટકા બારી જે નામાને કરે આગું ખાલાને કરે જેટકા બારી જે હઈપરી દરકા બારી દિલે હાલા સવ જર જર આઈસ સવ દે નિજે કોસ્ટ નિજે દુજા નામા નહી લખીને તીર બારી દો